Om shanti. ત્રણ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદની યાત્રામાં અલબેલા ન બનો. યાદથી જ આત્મા પાવન બનશે. બાપ આવ્યા છે સર્વ આત્માઓની સેવા કરી એમને શુદ્ધ બનાવવા. પ્રશ્ન છે, કઈ સ્મૃતિ બની રહે તો ખાન પાન, ખાવાનું પીવાનું શુદ્ધ થઈ જશે? ઉત્તર છે, જો સ્મૃતિ રહે કે આપણે બાબાની પાસે આવ્યા છીએ સચખંડમાં જવા માટે અથવા મનુષ્યથી દેવતા બનવા માટે, તો ખાનપાન શુદ્ધ થઈ જશે, કારણ કે દેવતાઓ ક્યારેય અશુદ્ધ ચીજ નથી ખાતા. જ્યારે આપણે સત્ય બાબાની પાસે આવ્યા છીએ સચખંડ પાવન દુનિયાના માલિક બનવા, તો પતિત એટલે કે અશુદ્ધ બની ન શકીએ. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને પૂછે છે, બાળકો, તમે જ્યારે અહીં બેસો છો તો કોને યાદ કરો છો? પોતાના બેહદના બાપને. એ ક્યાં છે? એમને પોકારાય છે ને, હે પતિત પાવન. આજકાલ સંન્યાસી પણ કહેતા રહે છે, પતિત પાવન સીતારામ, અર્થાત પતિતોને પાવન બનાવવા વાળા રામ આવો. આ તો બાળકો સમજે છે, પાવન દુનિયા સતયુગને, પતિત દુનિયા કળયુગને કહેવાય છે. હમણાં તમે ક્યાં બેઠા છો? કળયુગના અંતમાં, એટલે પુકારો છો, બાબા આવીને અમને પાવન બનાવો. આપણે કોણ છીએ? આત્મા. આત્મા એ જ પવિત્ર બનવાનું છે. આત્મા પવિત્ર બને છે તો શરીર પણ પવિત્ર મળે છે. આત્મા પતિત બનવાથી શરીર પણ પતિત મળે છે. આ શરીર તો માટીનું પૂતળું છે. આત્મા તો અવિનાશી છે. આત્મા આ ઓર્ગન્સ એટલે કે કર્મેન્દ્રિયો દ્વારા કહે છે, બોલાવે છે, અમે બહુ જ પતિત બની ગયા છીએ, અમને આવીને પાવન બનાવો. બાપ પાવન બનાવે છે. પાંચ વિકારો રૂપી રાવણ પતિત બનાવે છે. બાપે હવે સ્મૃતિ અપાવી છે, આપણે પાવન હતા, પછી આમ ચોર્યાસી જન્મ લેતા લેતા હવે અંતિમ જન્મમાં છીએ.
આ જે મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડ છે, બાપ કહે છે હું એનું બીજરૂપ છું. મને બોલાવે છે, હે પરમ પિતા પરમાત્મા, ઓ ગોડ ફાધર, લિબરેટ મી, મને છોડાવો. દરેક પોતાના માટે કહે છે મને છોડાવો, પણ અને પંડા બનીને શાંતિધામ ઘરમાં લઈ ચાલો. સંન્યાસી વગેરે પણ કહે છે, શાહી સ્થાયી શાંતિ ક્યાંથી મળે, કેવી રીતે મળે? હવે શાંતિધામ તો ઘર છે, જ્યાંથી આત્માએ પાર્ટ ભજવવા આવે છે. ત્યાં ફક્ત આત્માઓ જ છે, શરીર નથી. આત્માઓ નિર્વસ્ત્ર અર્થાત શરીર વગર રહે છે. નિર્વસ્ત્રનો અર્થ એ નથી કે કપડાં પહેર્યા વગર રહેવું, ના, શરીર વગર આત્માઓ નિર્વસ્ત્ર રહે છે. શરીર રૂપી કપડાં નથી પહેરતી, અશરીરી છે. બાપ કહે છે, બાળકો, આપ આત્માઓ ત્યાં મૂળ વતનમાં શરીર વગર રહો છો, એને નિરાકારી દુનિયા કહેવાય છે. બાળકોને સીડી પર સમજાવાયું છે કેવી રીતે આપણે સીડી નીચે ઉતરતા આવ્યા છીએ. પૂરા ચોર્યાસી જન્મ લાગ્યા છે, મેક્ઝિમમ વધારેમાં વધારે ચોર્યાસી જન્મ. પછી કોઈ એક જન્મ પણ લે છે. આત્માઓ ઉપરથી આવતા જ રહે છે. હવે બાપ કહે છે, હું આવ્યો છું પાવન બનાવવા. શિવ બાબા બ્રહ્મા દ્વારા તમને ભણાવે છે. શિવ બાબા છે આત્માઓના બાપ અને બ્રહ્માને આદિ દેવ કહેવાય છે. આ દાદામાં બાપ કેવી રીતે આવે છે આ આપ બાળકો જ જાણો છો. મને બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. આત્માઓએ આ શરીર દ્વારા બોલાવ્યા છે. મુખ્ય આત્મા છે ને, આ છે જ દુઃખધામ. અહીં કળિયુગમાં જુઓ, બેઠા બેઠા અચાનક મૃત્યુ થઈ જાય છે. ત્યાં આવી રીતે કોઈ બીમાર જ નથી પડતા. બાબા કહે છે ત્યાં કોઈ બીમાર જ નથી પડતા. નામ જ છે સ્વર્ગ. કેટલું સરસ નામ છે, કહેવાથી દિલ ખુશ થઈ જાય છે. ક્રિશ્ચન પણ કહે છે ક્રાઇસ્ટથી પાંચ હજાર વર્ષ પહેલા ભારત સ્વર્ગ હતું, પેરેડાઇઝ હતું. અહીં ભારતવાસીઓને તો કંઈ પણ ખબર નથી, કારણ કે એમણે સુખ ખૂબ જોયું છે તો દુઃખ પણ ખૂબ જોઈ રહ્યા છે. તમો પ્રધાન બન્યા છે. ચોર્યાસી જન્મ પણ આમના છે. અડધા કલ્પ પછી બીજા ધર્મવાળા આવે છે. હમણાં તમે સમજો છો, અડધો કલ્પ દેવી દેવતાઓ હતા તો બીજો કોઈ ધર્મ નહોતો. પછી ત્રેતામાં જ્યારે રામ બન્યા તો પણ ઇસ્લામી બૌદ્ધી નહોતા. મનુષ્ય તો બિલકુલ ઘોર અંધારામાં છે. કહી દે છે દુનિયાની આયુ લાખો વર્ષ છે, એટલે મનુષ્ય મૂંઝાય છે કે કળિયુગ હજી નાનું બાળક છે. હવે તમે સમજો છો કળિયુગ પૂરો થઈ હવે સતયુગ આવશે, એટલે તમે આવ્યા છો બાબા પાસેથી સ્વર્ગનો વારસો લેવા. તમે બધા સ્વર્ગવાસી હતા. બાપ આવે જ છે સ્વર્ગ સ્થાપન કરવા. તમે જ સ્વર્ગમાં આવો છો, બાકી બધા શાંતિધામ ઘરે ચાલ્યા જાય છે. તે છે સ્વીટ હોમ. આત્માઓ ત્યાં નિવાસ કરે છે. પછી અહીં આવીને પાટધારી બને છે. શરીર વગર તો આત્મા બોલી ન શકે. ત્યાં શરીર ન હોવાના કારણે આત્માઓ શાંતિમાં રહે છે. પછી અડધો કલ્પ છે દેવી દેવતાઓ, સૂર્યવંશી, ચંદ્રવંશી. પછી દ્વાપર કળિયુગમાં હોય છે મનુષ્ય. દેવતાઓનું રાજ્ય હતું. પછી હવે તે ક્યાં ગયા કોઈને ખબર નથી. આ નોલેજ હમણાં તમને બાપ પાસેથી મળે છે. બીજા કોઈ મનુષ્યમાં આ નોલેજ હોતી નથી. બાપ જ આવીને મનુષ્યોને આ નોલેજ આપે છે, જેનાથી જ મનુષ્યથી દેવતા બને છે. તમે અહીં આવ્યા જ છો મનુષ્યથી દેવતા બનવા માટે. દેવતાઓનું ખાન પાન અશુદ્ધ નથી હોતું. તેઓ ક્યારે બીડી વગેરે નથી પીતા. અહીંના પતિત મનુષ્યોની વાત ન પૂછો, શું શું ખાય છે. હવે બાપ સમજાવે છે, આ ભારત પહેલા સચખંડ હતો, જરૂર સાચા બાપે સ્થાપન કર્યો હશે. બાપને જ ટ્રુથ એટલે કે સત્ય કહેવાય છે. બાપ જ કહે છે, હું જ આ ભારતને સચખંડ બનાવું છું. તમે સાચા દેવતાઓ કેવી રીતે બની શકો છો?
એ પણ તમને શીખવાડું છું. કેટલા બાળકો અહીં આવે છે એટલે આ મકાન વગેરે બનાવવા પડે છે. અંત સુધી પણ બનતા રહેશે, ખૂબ બનશે. મકાન ખરીદે પણ છે. શિવ બાબા બ્રહ્મા દ્વારા કાર્ય કરે છે. બ્રહ્મા બની ગયા શ્યામ, કારણ કે આ અનેક જન્મોના અંતનો જન્મ છે ને. આ પછી ગોરા બનશે. કૃષ્ણનું પણ ચિત્ર ગોરું અને શ્યામ છે ને. મ્યુઝિયમમાં મોટા મોટા સરસ ચિત્ર છે, જેના પર તમે કોઈને પણ સારી રીતે સમજાવી શકો છો. અહીં બાબા મ્યુઝિયમ નથી બનાવડાવતા. આને કહેવાય છે ટાવર ઓફ સાયલેન્સ, શાંતિનો સ્તંભ. તમે જાણો છો આપણે શાંતિધામ આપણા ઘરે જઈએ છીએ, આપણે ત્યાંના રહેવાવાળા છીએ. પછી અહીં આવીને શરીર લઈ પાર્ટ ભજવીએ છીએ. બાળકોને પહેલા પહેલા આ નિશ્ચય હોવો જોઈએ કે આ કોઈ સાધુ સંત નથી ભણાવતા. આ તો બ્રહ્મા બાબા તો સિંધના રહેવાવાળા હતા, પરંતુ એમનામાં જે પ્રવેશ કરીને બોલે છે એ છે જ્ઞાનના સાગર. એમને કોઈ જાણતું જ નથી. કહે પણ છે ગોડ ફાધર, પરંતુ કહી દે છે એમનું નામ રૂપ જ નથી, એ નિરાકાર છે, એમનો કોઈ આકાર નથી. પછી કહી દે છે એ સર્વવ્યાપી છે. અરે પરમાત્મા ક્યાં છે? કહેશે એ તો સર્વવ્યાપી છે, બધાની અંદર છે. અરે દરેકની અંદર આત્મા બેઠો છે, બધા ભાઈ ભાઈ છે ને. પછી ઘટ ઘટમાં પરમાત્મા ક્યાંથી આવ્યા? એવું નહીં કહેવાશે. પરમાત્મા પણ છે અને આત્મા પણ છે. પરમાત્મા બાપને બોલાવે છે, બાબા આવીને અમને પતિતોને પાવન બનાવો. મને તમે બોલાવો છો આ ધંધો, આ સેવા કરવા માટે. અમને બધાને આવીને શુદ્ધ બનાવો. પતિત દુનિયામાં મને નિમંત્રણ આપો છો. કહો છો બાબા અમે પતિત છીએ. બાપ તો પાવન દુનિયા જોતા જ નથી. પતિત દુનિયામાં જ તમારી સેવા કરવા માટે આવ્યા છે. હવે આ રાવણ રાજ્ય વિનાશ થઈ જશે. બાકી તમે જે રાજયોગ શીખો છો ત્યાં જઈને રાજાઓના રાજા બનો છો.
તમને અગણિત વાર ભણાવ્યું છે, પછી પાંચ હજાર વર્ષ પછી તમને જ ભણાવશે. સતયુગ ત્રેતાની રાજધાની હમણાં સ્થાપન થઈ રહી છે. પહેલા છે બ્રાહ્મણ કુળ, પ્રજાપિતા બ્રહ્મા ગવાય છે ને, જેમને એડમ આદિદેવ કહેવાય છે. આ કોઈને ખબર નથી. ઘણા છે જે અહીં આવીને સાંભળીને પછી માયાના વશ થઈ જાય છે. પુણ્યાત્મા બનતા બનતા પાપ આત્મા બની જાય છે. માયા ખૂબ જબરદસ્ત છે, બધાને પાપ આત્મા બનાવી દે છે. અહીં કોઈ પણ પવિત્ર આત્મા, પુણ્ય આત્મા નથી. પવિત્ર આત્માઓ દેવી દેવતા જ હતા. જ્યારે બધા પતિત બની જાય છે ત્યારે બાપને બોલાવે છે. હમણાં આ છે રાવણ રાજ્ય, પતિત દુનિયા. આને કહેવાય છે કાંટાઓનું જંગલ. સતયુગને કહેવાય છે ગાર્ડન ઓફ ફ્લાવર્સ, ફૂલોનો બગીચો. મુગલ ગાર્ડનમાં કેટલા ફર્સ્ટ ક્લાસ સારા સારા ફૂલ હોય છે. અકના પણ ફૂલ મળશે, પરંતુ એનો અર્થ કોઈ પણ સમજતા નથી. શિવની ઉપર અક કેમ ચઢાવે છે? આ પણ બાપ સમજાવે છે. હું જ્યારે ભણાવું છું તો એમાં કોઈ ફર્સ્ટ ક્લાસ મોતિયા, કોઈ રતનજ્યોત, કોઈ પછી અકના ફૂલ પણ છે. નંબર વાર તો છે ને? તો આને જ કહેવાય છે દુઃખધામ, મૃત્યુલોક. સતયુગ છે અમરલોક. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. શાસ્ત્રો તો આ દાદાએ વાંચ્યા છે. બાપ તો શાસ્ત્ર નહીં ભણાવશે. બાપ તો સ્વયં સદગતિ દાતા છે. વધારે ગીતાનો સંદર્ભ લે છે. સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા ભગવાને ગાય છે, પરંતુ ભગવાન કોને કહેવાય છે આ ભારતવાસીઓને ખબર નથી. બાપ કહે છે, હું નિષ્કામ સેવા કરું છું, તમને વિશ્વના માલિક બનાવું છું, હું નથી બનતો. સ્વર્ગમાં તમે મને યાદ નથી કરતા. દુઃખ મેં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. અગર સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. આને દુઃખ અને સુખનો ખેલ કહેવાય છે. સ્વર્ગમાં હજી કોઈ બીજો ધર્મ હોતો જ નથી. તે બધા આવે જ છે પછીથી. તમે જાણો છો હવે આ જૂની દુનિયાનો વિનાશ થઈ જશે.
નેચરલ કેલેમિટીઝ, કુદરતી આપદાઓ, તોફાન આવશે જોરથી, બધું ખતમ થઈ જશે. તો બાપ હમણાં આવીને બે સમજદારથી સમજદાર બનાવે છે. બાપે કેટલી ધન સંપત્તિ આપી હતી, બધી ક્યાં ગઈ? હમણાં કેટલા ઇન્સોલ્વન્ટ, દેવાદાર બની ગયા છે. ભારત જે સોનાની ચકલી હતું તે હમણાં શું બની ગયું છે? હવે ફરી પતિત પાવન બાપ આવેલા છે, રાજયોગ શીખવાડી રહ્યા છે. તે છે હઠયોગ, આ છે રાજયોગ. આ રાજયોગ બંને માટે છે. તે હઠયોગ ફક્ત પુરુષ જ શીખે છે. હવે બાપ કહે છે, પુરુષાર્થ કરો, વિશ્વના માલિક બનીને દેખાડો. હવે આ જૂની દુનિયાનો વિનાશ તો થવાનો જ છે, બાકી થોડો સમય છે. આ લડાઈ અંતિમ લડાઈ છે. આ લડાઈ શરૂ થશે તો કોઈ રોકાઈ ન શકે. આ લડાઈ શરૂ જ ત્યારે થશે જ્યારે તમે કર્માતીત અવસ્થા મેળવશો અને સ્વર્ગમાં જવાને લાયક બનશો. બાપ છતાં પણ કહે છે, યાદની યાત્રામાં અલબેલા ન બનો. આમાં જ માયા વિઘ્ન નાખે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપ દ્વારા સારી રીતે ભણીને ફર્સ્ટ ક્લાસ ફૂલ બનવાનું છે. કાંટાઓના આ જંગલને ફૂલોનો બગીચો બનાવવામાં બાપને પૂરી મદદ કરવાની છે. બીજું, કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરવા તથા સ્વર્ગમાં ઉચ્ચ પદનો અધિકાર પ્રાપ્ત કરવા માટે યાદની યાત્રામાં તત્પર રહેવાનું છે. અલબેલા નથી બનવાનું. આજનું વરદાન, પોતાના મસ્તક પર સદા બાપની દુઆઓનો હાથ અનુભવ કરવા વાળા માસ્ટર વિઘ્ન વિનાશક ભવ. ગણેશને વિઘ્ન વિનાશક કહે છે. વિઘ્ન વિનાશક એ જ બને છે જેમનામાં સર્વ શક્તિઓ છે. સર્વ શક્તિઓને સમય પ્રમાણે કાર્યમાં લગાવો તો વિઘ્ન રહી ન શકે. કેટલા પણ રૂપથી માયા આવે, પરંતુ તમે નોલેજફુલ બનો. નોલેજફુલ આત્મા ક્યારેય માયાથી હાર ખાઈ ન શકે. જ્યારે મસ્તક પર બાપ દાદાની દુઆઓનો હાથ છે તો વિજયનું તિલક લાગેલું છે. પરમાત્મા હાથ અને સાથ વિઘ્ન વિનાશક બનાવી દે છે. સ્લોગન છે, સ્વયંમાં ગુણોને ધારણ કરી બીજાઓને ગુણદાન કરવા વાળા જ ગુણમૂર્ત છે. ઓમ શાંતિ.